કૃષ્ણ કનૈયા લાલ કી જય. હારે પેલો નટખટ નંદ દુલારો લાગે છે મને બહુ વાલો રે, લાગે છે મને બહુ વાલો શામળિયો. હારે જ્યારે ગઈ તી જમના તીરે, હારે આવે પાછળ ધીરે ધીરે મોહન મુરલીવાળો રે, કે મોહન મુરલીવાળો શામળિયો. હારે પેલો નટખટ નંદ દુલારો લાગે છે મને બહુ વાલો રે, લાગે છે મને બહુ વાલો શામળિયો. હારે એની નજરો એ કામણ કીધું, હારે ચિત્ત પલમાં ચોરી લીધું, લાલો છે એવો લટકારો રે, લાલો છે એવો લટકારો શામળિયા. હારે પેલો નટખટ નંદ દુલારો લાગે છે મને બહુ વાલો રે, લાગે છે મને બહુ વાલો શામળિયા. હારે મને શાન કરીને બોલાવે, હારે હું તો થઈ ગઈ પ્રેમ દીવાની, જાદુગર છે ન્યારો રે, જાદુગર છે ન્યારો શામળિયો. હારે પેલો નટખટ નંદ દુલારો લાગે છે મને બહુ વાલો રે, લાગે છે મને બહુ વાલો શામળિયો. હારે તો એવો રંગનો રસિયો, હારે મારા હૃદય કમળમાં વસ્યો, સખીઓના દિલ હરનારો કે બિંદુનો દિલ હરનારો શામળિયો. હારે પેલો નટખટ નંદ દુલારો લાગે છે મને બહુ વાલો રે, લાગે છે મને બહુ વાલો શામળિયા. બોલ બોલ કૃષ્ણ કનૈયાની જય જય જય.